કોન્ટ્રાક્ટર સાહેબ ભલે તમારા ફોનમાં ઇન્ટરનેટ હોય પરંતુ અહીંયા તો એક સુરક્ષા નેટ બાંધો. તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા આટલી ગરમીમાં શ્રમિકો પાણીની ટાંકી પર આટલી ઊંચાઈએ પાણીની ટાંકી પર કેટલું જોખમથી કામ કરી રહ્યા છે. આ વિડિયો છે આણંદના ઉમરેઠનો. અહીં ઉમરેઠ ટાઉન હોલ ચોકડી નજીક પાણીની ટાંકીનું કામ ચાલી રહ્યું છે, પરંતુ કઈ રીતે શ્રમિકોના જીવ સાથે ખિલવાટ થઈ રહ્યો છે. લાગે છે કોન્ટ્રાક્ટરને દેખાઈ નથી રહ્યું. એક પણ સુરક્ષા નેટ બાંધવામાં નથી આવી. શું આવી રીતે જીવના જોખમે પાણી પૂરું પાડવામાં આવશે? નેટ શબ્દ ઇન્ટરનેટમાં જ નથી હોતો, અહીંયા પણ હોય છે, જે કદાચ કોન્ટ્રાક્ટર ભૂલી ગયા લાગે છે. પ્રશ્ન એ છે કે ડિહાઇડ્રેશન લીધે શ્રમિકોને કંઈક થઈ ગયું હોય તો જવાબદાર કોણ?